એટલે આ બેરું, તમને કહું આ બાવરો કાપ લેવો હે?
હાલે શું હે? હવે ઈ બાવરામ છે શું ભલામણી?
હા પણ કહું હું આ તો કાપવો હોય તો.
હવે હે ને હું તને શું કહું, તું એન્કર હે ને એટલામાં હુકા હુકા ટીટિયા ગોત.
હા શું? હા અને તમે?
હું એકાદ બાવરો એન્કર હોય ને તો હારો ભસકાઈ નાખું તો ઘાય ઘા ભારો થઈ જાય.
હા ત્યાં વાંધો નહીં.
અને આ પાછા છોકરાને મેલીને ક્યાંય જતી નહીં.
એ હો બાપા શ્યાય નહીં જાવ.
હા, એટલા મને એટલામાં રીજે હો.
એ હા બટા અહીંયા બે જાઓ તમે, બે રંબો અહીંયા બેઠ બેઠું બે જા બટા હેઠી આઈને રીજો હો. હા
મમ્મી માર હુડિયા ખાવો હે.
લે શા હે બટા હુડિયો?
જો મમ્મી ઓયા હુડિયા રહ્યો.
હા લે બટા અહીંયા તો બે હુડિયા છે, ઊભી રે લઈ દો હો મારી દીકરી. જોને હલવાઈ જાય આ કાંટા ફીતી. આલે બટા, આલે બટા. બટા હું તને શું કહું, એ તાર પપ્પા આમ બર્તન કાપવા જાય ને તો તમે બે છે ને બોનું આહે બેહજો, તા હું આમથી હે ને કેટલા હુડિયા ગોતી આવું, પછી આપણે હે ને સાંજે શાક કરીને ખાઈશું હો. હા આય નહીં બેહજો હો મારી દીકરી, હું જાઉં છું. હા
દસો આયા દીજે મમ્મી હુડિયા લેવાઈ ગયા હે, અંધારે શાક બનાવવાનું હે.
હા હે, આમ જોઈ લે, સીધા હોટા જેવા જ છે ને બર્તન. હવે આટલા કાપી નાખો ને એટલે ભારો આખો થઈ જાય. પણ શું કરવું, આ બાયડીને કહીને તો આવ્યો હો કે સોડિયું ધ્યાન રાખજે, આ પાછી મેકીને ક્યાંય આટા મારવા ન વહી જાય. શું કરવું?
આહા કાંટા એવા છે. લા લા લા. અહીંયા ખુડિયો તો જડ્યો.
એ ડોહા હરવે હરવે કાપજો, લાગી જાય ને.
હો બાપા, મને નહીં લાગે હવે.
હા, કેટલા કાપી લેવો હો ડોહા.
હો આખું વીડ કાપી નાખું આજ હો.
એ કોઈ દી આખું વીડ કપાય? હું તો બે ત્રણ ભાડાનું જ કહું હું.
ઠેક, મેં કીધું આખું વીડ કાપવું ઈ તારે.
કોઈ દી આખું વીડ કપાય? તમારી તો વાત જ એવી હોય ડોહા.
એ સારું લે.
આ કાપવા મનો.
હા.
અય ડુઆ,
લે બોલ ને પાછી શું થયું?
એ આપ જો તો આપથી કઈ કાયલું આવે હે.
લે આયા હું આલ્યો હતું?
એ ડુઆ ઊભા થાવ, આપ જો ડુઆ.
લે આ ડોશી, અલી ડોશી તો હાંડ્યો હે ને આપણને ભારી નાંકુર આવે હે.
હા ડુઆ,
અલી ડોશી આ ગાંડો થઈ ગયું એવું લાગે હે ને આપણને ભારી ધોળ્યો. ભાગ,
હા ડુઆ ભાગો.
એ આ ભાગ ભાગ, આમ જો આયો.
એ હા ડુઆ,
એ ભાગ નકર ખાઈ જાય છે આપણને, બટકા ભરશે.
એ ડુઆ, હા ડુઆ ભાગો.
હા હા, વીડમાં નો આયા હો તો સારું હતું હો ડોશી.
હા ડુઆ,
તો ડોશી ભાગ નકર આપણને હેને બટકા ભરીને મારી નાખશે.
હા ડુઆ,
મારું ધોતિયું પડી ગયું ડોશી. અલી ડોશી ધોળ્યો જ આવે હે, ભાગ.
એ હા ડુઆ,
એ ભાગ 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 ડોશી, આ નો આયા હોત તો સારું હતું વીડમાં.
હા ડુઆ.
શું કરું? એ બાપા રે, મારું ધોતિયું પડી જાય ડોશી.
એ ડુઆ તમારું ધોતિયું જાણજો.
એ હા ડોશી.
એ ડુઆ, લે આ છોકરા કોણ આઈ છે વીડમાં બેઠા હે?
લે હવે શું ખબર ને ડોશી, ઓલો હાંડિયો થોડો આવે હે. આલે આ તારી હું બેને લઈ લઉં.
હા ડુઆ લઈ લ્યો, લકા હાંડ્યો એને ખાઈ જાય છે.
એ કોક કહું બર્તન કાપાય છે એના છે તો. એ કોઈ હે આયા તમારા છોકરા? એ હાંડિયો વાયો થયો હે, બટકા ભલે છે. એ હે કોઈ આયા? ડોશી કોઈ અહીં દેખાતું નથી અને આવતું નથી. હવે હું તને શું કહું?
એ હું કયો હો?
એ હાલે આ બેને આપણા ઘરે લેતા જવી.
હા ડુઆ લઈ લ્યો, જો હાંડ્યો આયલો આવે.
એ હા, એ હાલ હાલ બટા.
લઈ લ્યો ડુઆ.
એ ભાગ ભાગ ડોશી, ધોડ્યો હવે હાંડિયો.
એ હા ડુઆ.
શું કરું? આઈન પાસે એક હુડિયો ચડ્યો નહીં. હા આમ હશે. હવે ઈન પા શું જાય? આ સોડિયું અહીં એકલી બેઠી છે. લાય હવે એની પાસે જ વહી જાઉં, નથી ગોતવા હુડિયા. લે આ સોડિયું હમણે અહીંયા બેઠી હતી, આ ઘડીક વારમાં શ્યાં વહી ગયું હશે? આ નક્કી એન બાપા પાસે વહી ગયું હશે. ના પાડી હતી કે આઈને બેહજો તોય અહીંયા નો રહ્યું. શું કરું? એ બેરું, એ તમને કહું સોડિયું તમારી પાસે આવ્યું હે. એ બેરું, એ તમને કહું શું કરું? આ હાદે ના સાંભળતા, શું કરું? લાય આમ હોય ને તો એ બાજુ હાલી જાઉં. એ બેરું તમને કહું, એ સોડિયું તમારી પાસે આવ્યું હે. આ હાદે ના સાંભળતા, આ નક્કી આઈન પા દેશે. લાય ઈન પા હાલી જાઉં.
હવે ઉપાધિ નહીં, એક ભારો ઓલા કાન થઈ ગયો એટલે એ તો એક ગાંઠો સટક્યો. હવે એક ભારો થઈ જાય ને પછી છે ને ઉપાધિ નહીં. લાય કાંઈ કાંઈ નાખું.
એ બેરું તમને ક્યાં છો?
લે, આ મારી બાયડી જ મને હાથ પાડતી હોય એવું લાગે. એ આંકર, શું આંકર? એ હાલ બાજુ હાલી આવજે. હાથ સાંભળી હોય તો સારું.
ક્યારની હાથ પાડું હું તો સાંભળતા નથી એક.
લે પતે હાંભળું છું, રાડ તો નાખી ને આ એકલી આવી, છોકરા ક્યાં ગયા?
એ તમને કહું આયા ના આયા?
ના ભાઈ, આ ક્યાં છે હોય વાત કરે તું.
હે તો બેરું આ છોકરા ક્યાં વહી જાય છે?
હે લે, તે તારા બાપને ક્યાં મિલે તા?
એ બેરું મેં તો એને અહીંયા બેવરાયા હતા અને ઈ કે મારે હુડિયા ખાવા હે, મેં કીધું હું આઈને બાવરામાં ગોતી દઉં.
નગતી છો, નગતી છો, આ વીડ છે, છોકરાને જ્યાં ત્યાં મૂકી દેવાય.
પણ ભૂલ થઈ જાય બે.
શું ભૂલ થઈ જાય? ગોત. એ ઢીંગો, એ ઢીંગો, માર આમ હવે.
એ બેટા દસુ ક્યાં વહી ગયું છે બે છોકરા?
બોલ લે, હું તારું નાક વાટીને જોતો કે તું છોડીને ધ્યાન રાખજે, તો હુડિયાની આ ઢોકી. હવે શું કરવાનું? છોડ્યું ક્યાં જઈ?
પણ જો બેરું મેં આયા કણે છોડ્યું બેવરાવી.
આ તો અહીંયા તો છે નહીં.
એ તો વાત છે, હું આયા કણે દન હુડિયા ગોતવા જે શેટે નથી જઈ.
એમને આ વીડમાં કે હુડિયા ખાવા નહીં વહી ગયું હોય ને બે બોનું.
હવે સી ખબર બેરું શા ગોતું આપણે.
એલી એ આમ તારો બાપ હાંડિયો આવે.
હા આ બેરું આમ તો જો ઈ ગાંડો થઈ ગયો એવું લાગે.
હા, એ ભાગ, એ ભાગ, એ ભાગ, એલી ભાગ, તાર બાપ હોય ને હોય થોડ્યો આવે. બા એલી બાયડી ખા ખા છે, તારો બાપ હાંડિયો થોડ્યો આવે હે.
એ પણ સડું તો શું પોતે સડી ગયા પાછા ઓર્ડર કરે હે, સડી એક જોઈ ને.
Sir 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 sir, તારો બાપ આયા ટેક વી બાયડી.
એ હા બેરું આમ તો જો આયા ઠેક બી આયો.
તે હું ઈ તો તને કહું. ઓય બાબા રે, આ તો તારો બાપ ઠેકડા મારે. એલી બાયડી, આ તારો બાપ આપણા છોકરાને હાંડિયો ખાઈ નહીં જોવે ને.
હા એ ના બેરું, એ પેલા મારા દાદા જીવતા હતા ને ત્યારે મને કહેતા હતા કે હાંટિયો કોઈ દી ખાઈ ન જાય, એ તો ખાલી બટકા જ ભરે.
હે?
હા
અરે બાપ રે, આ તો આમ તો ક્યાં મોઢું પાડે. ઓય બા, ઓય બા, ઓય બાબા રે, એલી બાયડી, આ તાડો વહી ગયો. હાલો હેઠા ઉતરી જાય.
એ ના બેરું હેઠું ના ઉતરવું, હેઠે ઉતરશું ને તો પાછો આવશે ને તો આપણને લેવા દેવા ગયો બટકા પેલી છે.
આ તારું આ અને પાછો બટકા ભરી લે ને એટલે ખા જેવું થઈ જાય.
હા બેરું એ તમારું. હા
આમ જો તાડો કેમ મોઢું કરે.
હા બેરું
ઓય બા, મોકળો કર્યો.
એ પણ એસે બેરું.